હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મરચાંના ring ભજીયાની રેસીપી, જે એકદમ બહારથી ક્રિસ્પી લાગે છે. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મરચાંના ring bhajiya બનાવવા માટે મેં અહીં લાલ અને લીલા બંને આવી રીતના એકદમ મોટી સાઇઝના મરચાં લઈ લીધા છે. જ્યારે પણ તમે ring bhajiya બનાવો ત્યારે આ રીતના મરચાં લેવા, કારણ કે આપણે આમાંથી રિંગ કટ કરવાની છે, તો થોડા મોટી સાઇઝના હોય તો તમે એને સરસ રીતે કટ કરી શકો. હવે આ રીતે છરીની મદદથી અમુક અમુક ઇંચના અંતરે આપણે કટ કરી લેશું. અહીં મેં લાલ અને લીલા બંને મરચાં લીધા છે. તમે ખાલી લાલ મરચાં કે ખાલી લીલા મરચાંના પણ બનાવી શકો. તો આ રીતે મેં મરચાં કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાં જે મરચાંમાં છેલ્લો જે ભાગ હોય છે ત્યાં બીજનો ભાગ હોય છે, એને પણ આવી રીતે છરીની મદદથી જ કાઢી લેશું અને હળવે હાથે કરવાનું, રિંગ તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણી પાસે બધી જ રિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક મોટા વાસણમાં લઈ લેશું અને આ ring ભજીયાનું બેટર છે એ થોડું અલગ હોય છે, તો આપણે એ પણ જોઈ લઈએ કે કઈ રીતે બનશે. તો સૌપ્રથમ આપણે આમાં ખમણેલું આદું એડ કરવાનું છે. તો આપણે ખમણીની મદદથી લગભગ એકાદ ઇંચ જેટલું આદું મારી પાસે છે એ ખમણી લેશું. આનો સ્વાદ છે મરચાંના ભજીયામાં ખૂબ જ સરસ આવતો હોય છે. હવે ત્યાર પછી એડ કરીશું આમાં એક ટીસ્પૂન જેટલું મીઠું. મીઠાનું પ્રમાણ તમે મરચાંની ક્વોન્ટિટી પ્રમાણે વધતા ઓછું કરી શકો. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, હિંગ છે અચૂક નાખવી. વન ફોર્થ ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર અને અહીં એક આખા લીંબુનો રસ. લીંબુના રસનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવું, કારણ કે આ ભજીયા ખાવામાં થોડા ચટપટા હોય છે એટલા માટે. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. અહીં આ બધી વસ્તુની સાથે સાથે તમે જો ઈચ્છો તો લીલું લસણ પણ નાખી શકો. મેં અત્યારે ઉપયોગ નથી કર્યો. હવે અત્યારે આપણે એડ કરીશું આમાં ઝીણી સમારેલી કોથમીર અને ત્યારબાદ બેટર બનાવવા માટે હવે અહીં ચણાનો લોટ ઉમેરવાનો છે. તો ચણાનો લોટ એકદમ થોડો ઉમેરવાનો. સૌથી પહેલાં આપણે અહીં બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને મરચાં છે એકદમ ઉપરથી ક્રિસ્પી થાય એની માટે અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ લીધો છે. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. હવે મિક્સ કરી લીધા બાદ થોડો હજી મરચાં ઉપરથી મને કોરા દેખાઈ રહ્યા છે, તો આપણે ફરીથી થોડો એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું.
અને થોડું પાણી, લગભગ એક ટેબલ સ્પૂન કરતાં પણ ઓછું પાણી, અને બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો બસ આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને તરત જ ગરમ તેલમાં તળવાના છે. તો તમે જોઈ શકો છો અહીં આવી રીતે રિંગ તૈયાર થઈ ગઈ છે. હવે અહીં મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. થોડો લોટ એડ કરીને ચેક કરી લઈએ. તો અહીં તેલ છે સરસ રીતે ગરમ થઈ ગયું છે. અહીં એક વખત તેલ સારું એવું ગરમ થાય ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને તળવાના છે. તો અહીં તેલ ગરમ છે. હવે આપણે એક એક રિંગ છે આવી રીતે મૂકતા જશું. એક સાથે ભજીયાની જેમ નથી મૂકવાનું, રિંગ એક એક છૂટી કરતી જવાની અને મૂકતા જવાનું અને ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લેવાના છે. તો ભજીયાનું બેટર બનાવવામાં અમુક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, પાણીનું પ્રમાણ વધી ન જાય એ વસ્તુ ખાસ યાદ રાખવી. ઉપરથી ચોખાનો લોટ ખાસ નાખો. ચોખાના લોટથી આ ભજીયા બહારથી એકદમ ક્રિસ્પી બને છે. અને રિંગ છે થોડી જાડી કટ કરવી, એકદમ પતલી હશે તો એ તૂટી જશે. અને તમે જોઈ શકો છો લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટમાં આપણી પહેલી બેચ તળાઈને તૈયાર થઈ ગઈ છે. અને ત્યારબાદ આ જ રીતે આપણે બધી જ બેચ તળી લેશું. તો આપણા મરચાંના ક્રિસ્પી એવા ring bhajiya તૈયાર થઈ ગયા છે. શિયાળાની ઠંડીમાં એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અને આ જ રીતે મેં બીજી બેચ પણ તૈયાર કરી લીધી છે. હવે આપણે આ ભજીયાને ગરમા ગરમ સર્વ કરીશું. તો મેં અહીં ચા અને આંબલીની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે. ઘણા લોકો સોસ સાથે પણ સર્વ કરતા હોય છે અને ઘણા લોકો બપોરે દાળ ભાત સાથે ફરસાણ તરીકે પણ સર્વ કરતા હોય છે. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.